શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજે આપણે જાણીશું શ્રી સિદ્ધેશ્વર મહાદેવના વ્રત વિશે, જે વ્રત સોમવારના દિવસે કરવામાં આવે છે. સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈ પણ સોમવારથી કરી શકાય છે. આ વ્રત દર સોમવારે કરવાનું, એકે સોમવાર પડવો ન જોઈએ અને તમારું મનવાંછિત ફળ ન મળે ત્યાં સુધી વ્રત જરૂર કરવું જોઈએ. સોમવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી ભગવાન શિવની પૂજા કરવી. ભગવાન શિવને બીલીપત્ર, જળ, દૂધ અર્પણ કરવા અને ભગવાન શિવની પૂજા કરવી અને તમારા મનવાંછિત ફળ માટે પ્રાર્થના કરવી. સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત જે હું તમને કહેવા જઈ રહી છું. હજારો વર્ષો પહેલા એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિઓ અને આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થયા. તપસ્વીઓ ઊંચા આસને બિરાજમાન છે અને શિષ્યો આવીને ઋષિમુનિઓને દંડવત પ્રણામ કરીને એમની પાસે બેસતા જાય છે. બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ તપસ્વીઓને પ્રશ્ન કર્યો, હે મહાતપસ્વીઓ, આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂછવો છે. મહાતપસ્વીઓ બોલ્યા, હે મુનિગણ, ખુશીથી પૂછો, અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. હે ગુરુજી, આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે જે કરવાથી મનની આશાઓ ફરે, ઈશ્વર ભક્તિ થાય અને જીવનમાં અંતમાં મોક્ષ મળે? શિષ્યગણોનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા. થોડીવાર મનમાં વિચાર કર્યો, પછી બોલ્યા, આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કાર્યો અને કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિ, વ્યાધિ અને ઉપાધિમાં પડે છે. આનાથી તેઓ સદાય ઘેલા રહે છે અને સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા, એનો નાશ કરવા તથા સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. હે મુનિવાર્ય, આ વ્રત સી રીતે કરાય તે અમને જણાવો. હે શિષ્યો, આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. આ વ્રતમાં સ્નાનના દીપથી સ્નાનારી પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગોમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો. તેની ઉપર સ્વચ્છ શ્વેત વસ્ત્ર પાથરવું. તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની તસવીર મૂકવી.
આ તસવીરની પાછળ ચોખ્ખું પાણી ભરેલ એક તાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું, હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ ઘીનો દીવો કરવો. પછી ઘીના દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા. આ પ્રસાદીના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશ ઉપર ઢાંકી દો. પછી સ્થાપનાની આગળ પલાઠી વાળીને બેસો. પછી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. કરેલી માળા પૂરી થતાં ઘીના દીવા વડે મહાદેવજીની આરતી કરવી. ત્યારબાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના ઝાડ રેડી દેવું. વાટકામાં રાખેલો પ્રસાદ બધાને વેચવો, જ્યારે રકાબીમાં રાખેલો પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવું. પાણીના કળશમાં મૂકેલ તુલસીનું પાન એકટાણા કરતા પહેલાં ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરી શકાય. એકે સોમવાર પડવા દેવો નહીં. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જાય તો હોય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવવું, પણ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ ન મળે ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનાની આગળ મૂકવું. પૂજન વિધિ બાદ 5 નાના બાળકોને જમાડવા. આ બાળકોને ભણવામાં કામમાં આવે તેવી કોઈ ચીજ વસ્તુ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવી. રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. પછી સ્થાપનામાં મૂકેલ શ્રીફળ મહાદેવજીને મંદિરે મૂકી આવવું અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી. શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાની ભક્તોમાં લાણી કરવી. ઉજવણીના રાતે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અત્યંત કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. સંતાન વિહોણા બહેનોને પુત્રની પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ મળે છે અને કુંવારી કન્યાને મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. જય સિદ્ધેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય.